C A A બીલનું સત્તાવાર નોટિફિકેશન બહાર પડાયું. સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટનું બિલ સત્તાવાર નોટિફિકેશન. CAA ના નોટિફિકેશન અંગે કેન્દ્રીય રેલ રાજ્ય અને ટેક્સટાઇલ મંત્રીની પ્રતિક્રિયા. દર્શના જરદોશનું નિવેદન. કેન્દ્ર સરકાર દ્વારા નાગરિકતા સંશોધન કાનૂન લાગુ કરવામાં આવ્યું છે. બૌદ્ધ, જૈન અને પારસી લોકોને આ બિલનો લાભ મળવાનો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં બહાર પાડવામાં આવેલા મેનિફેસ્ટોમાં કરેલ વાયદો આજે પૂર્ણ કર્યો છે. મોદી સરકાર સંપૂર્ણ ગેરંટી સાથે લોકહિતના નિર્ણય કરી રહી છે. વર્ષ બે હજાર સુડતાલીસમાં ભારત વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે. તમામ લોકોના જીવનમાં બદલાવ લાવવા પીએમ દ્વારા કટિબદ્ધતા અને જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે. આવનારી મોદી સરકાર ત્રણમાં પણ આ ગતિએ કામગીરી ચાલુ રહેવાની છે. મોદી સરકારે છેલ્લા ત્રણ વર્ષમાં કરેલા વિકાસના કાર્યોનો લોકો અનુભવ કરી રહ્યા છે.
જે એમેન્ડમેન્ટ પાસ થયું છે.
સિટીઝન એમેન્ડમેન્ટ બિલ રાજ્ય ગૃહ મંત્રાલય દ્વારા આજે રજૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશથી આવેલા વિસ્થાપિતો, જે જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, પારસી ધર્મ, ખ્રિસ્તી ધર્મ, એ લોકોને નાગરિકતા આપવા માટેનો જે મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રજૂ કરવામાં આવ્યો હતો, આજે મોદી સરકારની ગેરંટીમાં આ વાતને પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને છેલ્લા કેટલા વખતથી એની ચર્ચા હતી અને દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જેના ખૂબ પ્રયત્નથી આજે આજે પ્રધાનમંત્રીશ્રીએ નવી સરકારના શરૂઆત પહેલાં ખૂબ ગેરંટી સાથે જે વાત કરી હતી, આજે પૂર્ણ કરી છે.
આ બિલને લઈને ભૂતકાળમાં પણ ખૂબ વિરોધ જોવા મળ્યો હતો. લોકશાહીની લોકસભાની ચૂંટણી પહેલા જે પ્રકારે આ નિર્ણય લેવાયો છે, એની અસર થશે ઇલેક્શન પર?
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી કોઈ પણ નિર્ણય ચૂંટણીલક્ષી લેતા નથી અને વારંવાર એમણે આ વાતો કરી છે કે હું લોકોના જીવનમાં બદલાવ માટે, ખાસ કરીને જે લોકોને જરૂર છે એના માટેની યોજનાઓ પણ બની છે, એ જાતે બતાવી રહ્યા છે, જાતે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને દેશને વિશ્વગુરુ બનાવવા તરફ આગળ લઈ જતે વખતે જે સંકલ્પો કર્યા છે કર્તવ્યકાળમાં પૂરા કરે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે ચૂંટણીનો સમયગાળો આવતો હોય તે છ મહિના સરકાર સ્ટેગ્નન્ટ થઈ જતી હોય છે, તેને બદલે સતત આ પ્રવૃત્તિ ચાલી રહી છે અને એમને પોતે ખૂબ વિશ્વાસ સાથે નવી સરકાર બનતા આ ગતિ આનાથી વધારે સારી રહેશે એ પ્રકારે લોકોને વિશ્વાસ અપાયો છે. અને આ મોદી ગેરંટી, મોદી સરકાર થ્રી, મોદી પરિવાર એમના પોતાના લોકોને ગણીને એ બધી જ ગેરંટીઓ પૂરી કરી રહ્યા છે.